હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે મિત્રો જે ફોરેસ્ટ ભરતીનું મિત્રો આંદોલન ચાલી રહ્યું છે તેના વિશે આપણે વિસ્તૃત ચર્ચા કરવાના છે મિત્રો. તો જે ફોરેસ્ટ ભરતીની બાબતને લઈને મિત્રો જે પણ મિત્રો આ આંદોલન સાથે સંકળાયેલા છે અને જે પણ મિત્રો જે સપોર્ટ કરે છે અને ખાસ કરીને જેઓ જે પણ મિત્રો જે ગાંધીનગર ખાતે મિત્રો રૂબરૂ ત્યાં છે, સ્થળ ઉપર છે મિત્રો, તો તેમના માટે ખૂબ ખૂબ મિત્રો આભાર. અને આપણે વાત કરીએ કે જે વિદ્યાર્થીઓના નેતા કરીને ખાસ યુવરાજસિંહ જાડેજા ફરી એકવાર વિદ્યાર્થીઓના સપોર્ટમાં મિત્રો દિવસ રાત મિત્રો ઊભા છે અને તેમના માટે પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ, કેમ કે કોઈપણ ગવર્મેન્ટ એક્ઝામમાં કોઈપણ કૌભાંડ કે કોઈપણ જે ગોટાળા થયા તો તેઓ વિદ્યાર્થીની સાથે હંમેશા નિસ્વાર્થ ભાવે મિત્રો અડધી રાતે પણ તેઓ ત્યાં હાજર હોય છે. અને વાત કરીએ કે જે જે પણ મિત્રો ત્યાં હાજર છે અને જે પણ મિત્રોની આપણે માહિતી મળી છે કે કેટલાક વિદ્યાર્થીઓ અને યુવરાજસિંહની કંઈક અટકાયત કરવામાં આવી છે, તો આપણે સરકારને ગવર્મેન્ટને વિનંતી કરીએ કે જે પણ વિદ્યાર્થીઓ સાથે સંકળાયેલા યુવરાજસિંહ અને તેમની સાથે જે પણ વિદ્યાર્થીઓ તેમને મુક્ત કરે. અને આ આ આંદોલનની વાત કરીએ તો આ ભરતીની મિત્રો વાત કરીએ કે લગભગ આ ઓક્ટોબરમાં એવું એવું થશે કે મિત્રો જે બે વર્ષ જેવું થવા આવશે અને હજુ પણ ભરતીમાં મિત્રો ફક્ત એક જ એક્ઝામ એટલી પતી છે મિત્રો, અને તેમાં જે ફિઝિકલ ટેસ્ટ અને ત્યારબાદ વોકિંગ ટેસ્ટ પણ જે ફોરેસ્ટમાં હોય છે. એટલે કે વાત કરીએ કે આપણે ફાઇનલ જે ઓર્ડર આપતા મિત્રો આ ભરતીનો સમયગાળો કેટલો વર્ષ મિત્રો થશે તે હવે આવનારા સમયમાં જ મિત્રો આપણને ખબર પડશે, કેમ કે આ ભરતીમાં મિત્રો જે રિઝલ્ટ આવ્યું અને આન્સર કીમાં તો હતા જ મિત્રો, ઘણી શિફ્ટોમાં ઘણા આઠ નવ પ્રશ્ન જે કેન્સલ કરવામાં આવ્યા અને ત્યારબાદ ફરી એક છબરડો જોવા મળ્યો કે રિઝલ્ટમાં મિત્રો રિઝલ્ટ મિત્રો જે ગૌણ સેવા દ્વારા જે ડિક્લેર કરવામાં આવ્યું મિત્રો તેમાં ફક્ત જે વિદ્યાર્થીઓનું નામ, કેટેગરી અને તેમાં વિદ્યાર્થીઓના માર્ક્સ હતા નહોતા, એટલે નોર્મલાઇઝેશન પહેલાંના નોર્મલાઇઝેશન પછીના જે માર્ક્સ જે પીડીએફ સ્વરૂપમાં જોવા મળ્યા ન હતા. તો આપણે વાત કરીએ કે ઘણા મિત્રો આમાં વાત કરીએ જે પણ મિત્રો જેનું નામ છે અને તેઓ આંદોલન સાથેનો વિરોધ કરે છે તેમને પણ મિત્રો જણાવે કે તમારું નામ હશે ને તમારા માર્ક્સ મિત્રો કોઈ લેવાના નથી, તમારી મહેનતના હશે. પણ આપણે વાત કરીએ કે નોર્મલાઇઝેશન સિસ્ટમનો મિત્રો વિદ્યાર્થીઓને જે ખૂબ જ સામનો કરવામાં આવે છે તેમાં મિત્રો જે રેશિયો મિત્રો જળવાવાનો નથી મિત્રો શિફ્ટ વાઇઝ, કેમ કે અમુક શિફ્ટ હેલ્ધી હોય ને તેમાં નોર્મલાઇઝેશન વધુ હોય અને અમુક શિફ્ટ હાર્ડ હોય તો તેમાં નોર્મલાઇઝેશનનો માર્ક્સનો વધારો જોવા ન મળે તો વિદ્યાર્થીઓને અન્યાય થઈ શકે. એટલે સીબીઆઈ પદ્ધતિની વાત કરીએ એ પણ વિદ્યાર્થીઓની માંગ છે કે ખૂબ જ સીબીઆઈ પદ્ધતિ સદંતર રદ કરવાની એ પણ માંગ સ્વાભાવિક છે, કેમ કે આમાં વાત કરીએ કે ઘણા મિત્રોને એટલા બધું નોર્મલાઇઝેશન થયું છે કે તેમનું જે માર્ક્સ પણ વધી ગયું અને ઘણા મિત્રોના માર્ક્સ હોવા છતાં પણ નોર્મલાઇઝેશન મિત્રો એટલું બધું મળ્યું નથી. એટલે સ્વાભાવિક છે મિત્રો કે આ પ્રથમવાર જે ગુજરાત ગવર્મેન્ટ એક્ઝામની ઓનલાઈનમાં આ પદ્ધતિ દાખલ કરવામાં આવી એટલે વિદ્યાર્થીઓને સામનો કરવામાં આવ્યો. પણ વિદ્યાર્થીઓને ખૂબ મુખ્ય માંગ છે કે જે આપણે શિફ્ટ વાઇઝ, કેટેગરી વાઇઝ મિત્રો વાત કરીએ કે શિફ્ટ વાઇઝ પીડીએફ સ્વરૂપે માર્ક જાહેર કરવાનો છે મિત્રો, એ એક મુખ્ય માંગ છે. અને ખાસ સિલેક્ટ થયેલા આઠ ગણા ઉમેદવારોનો જે પીડીએફ સ્વરૂપમાં મિત્રો માર્ક્સ જાહેર કરવાના, એક તો નોર્મલાઇઝેશન પહેલાંનું અને નોર્મલાઇઝેશન પછીનું, આ ખૂબ જ મુખ્ય માંગ છે. આમાં ગવર્મેન્ટ મિત્રો પહેલાં વાત કરીએ, ગૌણ સેવા અધ્યક્ષ હસમુખ પટેલ દ્વારા તેમને એક ટ્વીટ કરવામાં આવી છે કે કે પહેલાં વાત કરીએ, પહેલાં આઠ ગણા ઉમેદવારનું લિસ્ટ કરવામાં આવશે, પછી પચીસ ગણા, પછી ચાલીસ ગણા, એમ ગોળ ગોળ મિત્રો જે ટ્વીટ કરવામાં આવે છે. વિદ્યાર્થીઓને ખોટું ખોટું આશ્વાસન આપવામાં આવ્યું છે અને તારીખ પર તારીખ લંબાવવાની છે. મિત્રો, આજે ફરી એકવાર હતી કે છ ઓગસ્ટના કંઈક ઓનલાઈન માર્ક્સ જાહેર કરવાનું એવું હતું, પણ આજે કંઈક કશું મિત્રો એવું કંઈ ડિક્લેર થયું નથી. અને ફરી પાછું આજે કંઈક ટ્વીટ આવ્યું છે કે જે આઠ ગણાની જગ્યાએ પચીસ ગણા ઉમેદવારોનો સમાવેશ કરવામાં આવશે, તે પણ જે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે. પણ મુખ્ય વિદ્યાર્થીઓની એક માંગ છે કે જે પણ આઠ ગણા હોય કે પચીસ ગણા, જે પણ ગણાનું લિસ્ટ હોય તેમાં વિદ્યાર્થીઓનું નામ, કેટેગરી વાઇઝ અને માર્ક્સ પણ ડિક્લેર કરવામાં આવે. કયા ડિસ્ટ્રિક્ટમાંથી જે વિદ્યાર્થી છે તે પણ જે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જાહેર કર્યું તેમાં માર્ક્સ વાઇઝ બાજુમાં આવે અને શિફ્ટ વાઇઝ પણ જે પીડીએફ સ્વરૂપે રજૂ કરવાનું હતું તે પણ તેમને રજૂ કરવામાં આવ્યું નથી. અને જો જગ્યાઓ સાઠ ટકા ખાલી છે તો જગ્યાઓમાં પણ વધારો કરવામાં આવે, આ પણ એક મુખ્ય માંગ છે. પણ આમાં મિત્રો ભરતી કેલેન્ડર મુજબ જો સાઠ ટકા ખાલી જગ્યા છે તો આ પણ વિદ્યાર્થીઓની માંગ હતી. ત્યારબાદ સીબીઆરટી સદંતર રદ કરવાની માંગ હતી, કેમ કે આમાં ઘણા છબરડા જોવા મળ્યા છે. ઘણા પ્રશ્નો ટ્રાન્સલેટ ઓનલાઈનમાં કરતા હોય છે અને પછી કેન્સલ કરવામાં આવે છે. કેમ કે ઘણા વિદ્યાર્થીઓને આઠ નવ પ્રશ્નો કેન્સલ થાય તો જે એમાં સાચા હોય તો તેઓ તે પણ વિદ્યાર્થીઓનો જે લોસ જાય છે. એટલે આપણે વાત કરીએ કે આમાં વિદ્યાર્થીઓને ન્યાય ન્યાય મળી રહે અને જે પણ મિત્રો આ આંદોલન સાથે ભલે ગાંધીનગર ના જઈ શકે પણ ઘરે બેસીને સોશિયલ મીડિયાના માધ્યમથી ટ્વીટ કરવાનું હોય તો ટ્વીટ કરવાનું અને જે પણ માહિતી છે તે વિદ્યાર્થી સુધી પહોંચાડે અને તમામ સોશિયલ મીડિયાના માધ્યમથી જે ગાંધીનગર છે તે વિદ્યાર્થી મિત્રોને સપોર્ટ કરે અને શક્ય હોય નજીક જેને હોય તે મિત્રો ત્યાં હાજર રહીને વિદ્યાર્થીઓની એક એકતા બતાડે અને ગવર્મેન્ટ સરકારને પણ ખબર પડે કે આ જે ફોરેસ્ટ ભરતીમાં જે ગોટાળા થયા છે તેમાં તાત્કાલિક નિર્ણય કરવામાં આવે. વનમંત્રીને પણ એક નિવેદન છે, ગૌણ સેવા પણ આમાં જવાબદાર છે, ટીસીએસ કંપની, એમાં ભરતી બોર્ડ સાથે જે પણ અધિકારીઓ જે પણ જે સંકળાયેલા છે તેમને નમ્ર વિનંતી કે વિદ્યાર્થીઓને ન્યાય મળે અને ઝડપથી આ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે. કેમ કે હજુ ફિઝિકલ વાત કરીએ કે ઓક્ટોબર નવેમ્બરમાં લેવાનું છે તો આઠ ગણા ઉમેદવારનું પહેલું લિસ્ટ માર્ક સાથે જાહેર કરવામાં આવે, ત્યારબાદ જે બાકીના જે પચીસ ગણાનું લિસ્ટ છે તે પણ જે ડિક્લેર કરવામાં આવે તો આ કેટેગરી વાઇઝ કેટલા મિત્રો આપણેથી આગળ છે તે પણ આપણને જે ખ્યાલ મળે. તો આ ભરતીમાં ઘણા જે ગોટાળા જોવા મળ્યા છે અને સરકાર પણ એવું ટ્વીટ કરે છે કે આ માર્ક્સની ગોપનીયતા જળવાય જળવાય તે માટે ભરતી પ્રક્રિયા પૂર્ણ થયા પછી પણ આ માર્ક્સ ડિક્લેર કરવામાં આવે. તો આપણે વાત કરીએ કે જે મોટા મોટી એક્ઝામ યુપીએસસીથી મિત્રો છે કે આપણે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની વાત કરીએ, તેમાં પણ માર્ક વાઇઝ રનિંગમાં પાસ કરીએ તો રનિંગમાં જે માર્ક્સ નામ સાથે ટાઈમ હોય છે અને લેખિત એક્ઝામમાં પણ એ રીતે માર્ક્સ હોય છે. તો આમાં કઈ રીતે એવું કેવું મિત્રો ગોપનીયતા છે કે જે છુપાવવાની વસ્તુ છે કે તે ડિક્લેર કરવામાં ન આવે? તો કોઈપણ વિદ્યાર્થી પીડીએફ જોઈ શકે માર્ક્સ સાથે, કેટલા હાઈએસ્ટ માર્ક છે ડિસ્ટ્રિક્ટ વાઇઝ. અને પહેલાં કટ ઓફની વાત કરીએ તો કટ ઓફ આટલું ઊંચું જવાનું કારણ કેમ? તો મિત્રો, પ્રથમવાર જે નોર્મલાઇઝેશન પદ્ધતિ દાખલ કરવામાં આવી તો માનો કે એકસો ચાલીસ કોઈ પણ મિત્રોને થતા હોય, વીસ એક વીસ પચીસ માર્કનું નોર્મલાઇઝેશન મળે તો તે વાત કરીએ તો એકસો સાઠ ઉપર બી જતા રહે, એકસો ત્રીસ હોય તો વીસ એક માર્કનું મળે તો દોઢસો ઉપર પણ જતા રહે. તો આ નોર્મલાઇઝેશન પદ્ધતિ સ્વાભાવિક છે મિત્રો, કટ ઓફ આટલું બધું ઊંચું ગયું તો તેમાં મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કેમ કે ફોરેસ્ટ ભરતી સંપૂર્ણ સાઠથી સિત્તેર ટકા ફિઝિકલ પર આધાર હોય છે. ઘણા મિત્રોના માર્ક્સ હશે, ઘણા સીસીવાળા હશે, ઘણા કોન્સ્ટેબલવાળા હશે, તો ઘણા સીસીમાં ગ્રુપ બી મેન્સ પણ એમાં ગ્રુપ બીની પણ તૈયારી કરવાવાળા છે, તેઓ જે ગ્રાઉન્ડની તૈયારી કરતા નથી. અને ફોરેસ્ટ ભરતી મિત્રો ગ્રાઉન્ડની વાત કરીએ, તમારી ફિટનેસ હશે, સ્પોર્ટ્સ સાથે જોડાયેલા હશો તો સરળતાથી પાસ કરી શકશો, કેમ કે બે ત્રણ મહિનામાં કંઈ ગ્રાઉન્ડ મિત્રો થવાનું નથી. કેમ કે પહેલાં તો મેન રનિંગ જ એવી છે મિત્રો કે સોળસો મિનિટમાં સોળસો મીટર જે છ મિનિટમાં પૂરું કરવું ખૂબ જ આસાન નથી હોતું. ઘણા અહીંયા થઈ જાય છે પણ ત્યાં હોતું ત્યાં થતું નથી, કેમ કે ગ્રાઉન્ડ થઈ જાય તો તેના પછી સ્ટેમિના ડાઉન થઈ જાય, ત્યાં પછી બધું લાંબી કૂદ ઊંચી કૂદ કરવાની હોય છે, એટલે ઘણા મિત્રો નાસીપાસ થતા હોય છે, ઓછા માર્ક છે. તો તેમને મિત્રો આ જે પણ નિર્ણય લે ભરતી બોર્ડ દ્વારા તાત્કાલિક નિર્ણય લે અને ફરી ગ્રાઉન્ડની તૈયારી મિત્રો ચાલુ કરી દે. અને કોઈ પણ માહિતી હશે ફોરેસ્ટ ભરતી બાબતની આંદોલનની તો આપણે યુટ્યુબ ચેનલ પરથી આપતો પૂરેપૂરો મિત્રો સપોર્ટ છે. આપણે ભલે ત્યાં ના જઈ શકીએ પણ સોશિયલ મીડિયાના માધ્યમથી એક સંદેશો બધા વિદ્યાર્થી સુધી, ગુજરાતના તમામ વિદ્યાર્થી સુધી પહોંચાડી તો આપણે આંદોલનમાં સહભાગી થઈએ ડિજિટલ માધ્યમથી. અને જે યુવરાજસિંહને આપણે ખૂબ જ સપોર્ટ કરતા આવ્યા છે અને સપોર્ટ કરીશું હંમેશા આગળ. અને જે પણ મિત્રો ત્યાં ગાંધીનગર સ્થળ પર છે તેઓ બે દિવસથી જે ભૂખ્યા તરસ્યા મિત્રો જે આપણા હક માટે લડી રહ્યા છે, પોતાની સીટ માટે લડી રહ્યા છે, ફરી એકવાર મિત્રો ધન્યવાદ તેમના માટે.